નમસ્કાર કુંભ રાશિના નવીનતા પસંદ અને બુદ્ધિશાળી મિત્રો, Astro Chetan Pandya ચેનલ પર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું રાહુના ગોચર વિશે, જે 18 મે 2025થી 5 ડિસેમ્બર 2026 સુધી સ્વયં રાહુ કુંભ રાશિમાં રહેવાના છે અને કેતુ સિંહ રાશિમાં રહેવાના છે, એટલે કે રાશિચક્રની પાંચમી રાશિ ઉપર. આ ગોચર તમારા વ્યવસાય, કરિયર, ધન, લગ્ન અને જીવનશક્તિ ઉપર શું અસર કરશે, એ સિવાય રોમાન્ટિક ઉર્જા ઉપર કેટલી અસર કરશે, કામ શક્તિ તમારી જીવનમાં કેટલો જુસ્સો એના ઉપર પણ શું અસર કરશે, એ બધું જ બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અને જાતક પરિજાતના આધારે આ રહસ્ય ખોલીએ. ચલો આપણે વાત કરીએ આની અસર શું થવાની છે. આ રાહુ તમારા પહેલા ભાવમાં, એટલે કે તમારું કુંડળીનું પહેલું લગ્ન ભાવ, લગ્ન ભાવ તમે કુંડળીની અંદર એક નંબર જે લખ્યો છે ત્યાંથી જોવામાં આવે છે. એ ભાવની અંદર, એટલે કે આ ભાવ જે છે એ લગ્નનો અને વ્યક્તિત્વનો અને સ્વયંનો આ ભાવ છે. ત્યાંથી માણસનું વ્યક્તિત્વ પણ તમે જોઈ શકો છો. એ જ ભાવની અંદર તમારા વ્યક્તિત્વને આકર્ષક આ રાહુનું ગોચર બનાવશે, પરંતુ ખાસ માનસિક તણાવ તમને આ ગુરુદેવ આપતા હોય એવું મને દેખાઈ રહ્યું છે અને અસ્થિરતા પણ થોડી તમને જીવનની અંદર આપતા હોય તેવું આ રાહુનું ગોચર મને દેખાઈ રહ્યું છે. જીવન શક્તિમાં તીવ્ર વધારો થશે, પરંતુ રોમાન્ટિક ઉર્જામાં અણધારી ઈચ્છાઓ આવશે. કેતુ સાતમા ભાવમાં, એટલે કે લગ્ન અને ભાગીદારીનું જે પાર્ટનરશિપનું જે હાઉસ છે એમાં સંબંધોમાં ભાવનાત્મક દૂરી લાવશે થોડી. અને જાતક પરિજાત અનુસાર રાહુનું આ સ્થાન વ્યક્તિત્વમાં આકર્ષણ વધારે છે, પરંતુ આત્મનિયંત્રણ જરૂરી છે. વ્યવસાય અને કરિયરની વાત કરીએ તો વ્યવસાય શું છે? ટેકનોલોજી, જે લોકો ટેકનોલોજી સાથે સંકળાયેલા હોય, ઇનોવેશન એટલે કે નવું નવું કંઈ બી આઈડિયા સાથે કામ કરી રહ્યા હોય, અને સ્ટાર્ટઅપ્સ. આજકાલ સ્ટાર્ટઅપ શબ્દ બહુ જ, એટલે કે નવી કંઈ શરૂઆત નાના સ્મોલ સ્કેલ ઉપર કરવા જઈ રહ્યા હોય, સ્ટાર્ટઅપ્સમાં નવી તકો મળશે, નવા બિઝનેસ આઈડિયા સફળ થઈ શકે છે, પરંતુ અણધારી અડચણો માટે તૈયાર રહેવું. શનિશાસ્ત્ર અનુસાર નવા પ્રોજેક્ટમાં જ્યોતિષની સલાહ લઈ અને કાર્ય કરશો તો અવશ્ય એનો લાભ મળશે. પરંતુ કરિયરની વાત કરીએ તો નવી જવાબદારીઓ અને લીડરશીપની તકો તમારી વધવાની છે. સહકર્મચારી સાથે વાતચીત જ્યારે કરો ત્યારે ખાસ ધ્યાનથી વાતચીત કરવી, વધારે ટસલમાં ઉતરવું નહીં અથવા તો ઈગો વધારે કોઈ કર્મચારી સાથે, તમારા કલીગ સાથે ના કરવો જોઈએ. ફલ દીપિકા અનુસાર ધીરજથી કામ લેવું ખૂબ જ જરૂરી છે આ રાહુના ગોચરમાં, ખાસ ડિસેમ્બર 2026 સુધી. ધનની વાત કરી લઈએ, ધન માટે નવા આવકના સ્ત્રોત ખુલશે. ખાસ કરીને ટેકનોલોજી સાથે અને નવા પ્રોજેક્ટ સાથે જે લોકો સંકળાયેલા છે એમના માટે નવા નવા દ્વાર આ રાહુ મહારાજ ખોલવાના છે.
આ એક વર્ષ તમારા માટે ખૂબ જ અગત્યનું રહેશે. આ લાઈનોમાં રોકાણોમાં જોખમ ખાસ ટાળજો. રોકાણ કરતા હો તો જોખમવાળું રોકાણ કરવું નહીં. શેર બજાર છે કે બીજું ત્રીજું, જ્યાં આગળ એકના ડબલ થવાવાળી સ્કીમો ખાસ, કારણ કે રાહુ અણધાર્યું નુકસાન આપી શકે છે. રાહુ એટલે ભ્રમ. ભ્રમની દુનિયામાં તમને જીવતા રાખવાનું કામ રાહુ કરતા હોય છે. બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અનુસાર નાણાકીય આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. બેસી અને ક્યાંથી રૂપિયો આવશે, આવક અને જાવકનું જે પડલું છે એને વ્યવસ્થિત કાગળ ઉપર લખી અને પછી આગળ પ્રયાસ કરવો જરૂરી છે. લગ્ન જીવનની વાત કરું તો લગ્ન જીવનમાં ભાવનાત્મક દૂરી, થોડું ઇમોશન ઓછું થશે, ખાસ કરીને કેતુની સાતમા ભાવમાં સ્થિતિના કારણે, કારણ કે લગ્નના ભાવમાં કેતુની દ્રષ્ટિ છે એટલે નવા રોમેન્ટિક આકર્ષણો આવી શકે છે. પરંતુ શુક્રશાસ્ત્ર અનુસાર સંયમ અને ખુલ્લા મનથી વાતચીત કરો તમારા પાર્ટનર સાથે તો ખૂબ જ સરસ મજાનું લગ્ન જીવન પણ આ ગાળા દરમિયાન રહેવાનું છે. જીવન શક્તિની વાત કરીએ, રોમેન્ટિક ઉર્જા તીવ્ર અને જુસ્સાદાર, પરંતુ અણધારી ઈચ્છાઓથી ખાસ બચવાનું છે. નવા નવા જે વિચારો આવે છે એનાથી બચો. જીવનનો જોમ, વ્યક્તિત્વના આકર્ષણથી નવી ઉર્જા મળશે, પરંતુ માનસિક તણાવથી થોડું બચવાનું છે. શિવપુરાણ અનુસાર શિવની ઉપાસના ઉર્જામાં વધારો કરશે. રાહુની દ્રષ્ટિની વાત કરીએ, પાંચમો ભાવ પ્રેમ, સંતાન, રોમેન્ટિક અસ્થિરતા, સંતાન સાથે થોડો તણાવ. પાંચમો ભાવ જે છે એ પ્રેમ અને સંતાનનો છે, એટલા માટે સંતાન સાથે થોડું મનભેદ થઈ શકે છે, તો એ થોડું સાવચેતી રાખી અને સંતાન સાથે વાતચીત કરવી, બેસી અને સમજાવટ કરવી, નહીં કે દલીલમાં ઉતરવું. સાતમો ભાવ જે છે લગ્ન ઉપર પણ સંબંધોમાં અણધારી ઘટનાઓ જે બનવાની છે એનાથી પણ થોડું સાવચેત રહેવાની જરૂર છે. વિવાદ ટાળવો જોઈએ ને વધારે પડતી ટસલમાં અને ઈગોમાં જવું ના જોઈએ. નવમો ભાવ જે નસીબનો છે એ નસીબમાં ફેરફાર, આધ્યાત્મિકમાં અસ્થિરતા, કે 5 અને 7 અને 9 આ ત્રણેય દ્રષ્ટિ રાહુની દ્રષ્ટિઓ છે અને આ ત્રણેય દ્રષ્ટિ ઉપર કંઈક ને કંઈક થોડા તમારા જીવનમાં ફેરફાર રાહુદેવ કરવાના છે. શુભતા અને અશુભતાનું પ્રમાણની હું વાત કરું તો 40% શુભ વ્યક્તિત્વમાં આકર્ષણ અને નવી તકો મળશે, સાથે સાથે 60% અશુભ, માનસિક તણાવ અને સંબંધોમાં અસ્થિરતા પણ રાહુદેવ આપવાના છે. મંત્ર રાહુનો જે બીજ મંત્ર છે, ખાસ કંઈ પણ સમસ્યાનું સમાધાન તો હોય જ, એમ રાહુનું પણ સમાધાન છે. જ્યાં જ્યાં ખરાબ અસર આપી રહ્યા છે એના માટે આ મંત્ર જાપ કરીને તમે વિશેષ પરિણામ મળી શકે, વિશેષ ફળદાયી રહી શકે રાહુદેવ.
એના માટે હું તમને મંત્ર કહું છું, ઓમ રાંગ રાહવે નમઃ 108 વાર ખાસ શનિવારે આ મંત્રનો સાંજના સમયે જાપ કરશો તો વધારે જ એનું તમને ફળ પ્રાપ્ત થશે. શનિ મંત્ર પણ તમે સાથે સાથે કરો, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ. ફરીથી બોલું, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ. 108 વખત આ મંત્ર શનિવારે કરવાનો છે. અને મહામૃત્યુંજય મંત્ર જે ઓમ ત્ર્યંબકમ યજામહે વાળો એ મંત્ર જે છે એ પણ શિવજીનો 11,000 વાર શિવ મંદિરમાં પૂરો કરવાનો છે. જે પણ સમય જેટલો પણ થતો હોય તેટલો ટુકડે ટુકડે પણ તમે આ મંત્રને પૂર્ણ કરી શકો ત્યાં બેસીને શિવાલયમાં. અચૂક વૈદિક શાસ્ત્રોના આધારે તમે શાંતિ અનુભવશો. શનિવારે કાળા તલ દાન કરો. શનિશાસ્ત્રની અંદર આ વર્ણવેલું છે. ગોમેદ રત્ન કોઈ જ્યોતિષની સલાહથી તમે પહેરી શકો છો, જે રાહુનું રત્ન છે. શિવલિંગ પર દૂધ ચડાવો, જે શિવપુરાણની અંદર રાહુને શાંત કરવા માટેનો એક ઉપાય પણ બતાવવામાં આવ્યો છે. નાગપંચમીનો ઉપવાસ કરો ખાસ, અને નાગદેવતાની પૂજા કરશો તો પણ નાગશાસ્ત્રની અંદર રાહુ માટે એના ફળને શુભતા લાવવા માટે આ ઉપાય દર્શાવેલો છે. ધ્યાન દરરોજ ખાસ મેડિટેશનથી ઘણખરા ગ્રહોને તમે શાંત કરી શકો છો. બની શકે તો 10 મિનિટ પણ તમે ખાસ કરીને શનિવારે મેડિટેશન કરો. શનિવારે આ મેડિટેશન કરેલું રાહુને ઘણા અંશે શાંત કરશે. કુંભ રાશિના મિત્રો, આ ગોચર તમારા વ્યક્તિત્વને ચમકાવશે, પરંતુ સાવધાની રાખો. Astro Chetan Pandya ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં જય ગુરુદેવ લખવાનું ના ભૂલશો. ફરીથી આવા એક વિડીયો, એક વૈદિક જ્યોતિષીય વિડીયો સાથે ફરીથી આપણે મળીશું. ફરીથી આવી રોમાંચક યાત્રામાં આપણે જોડાઈશું. ત્યાં સુધી મને આપો રજા. જય ગુરુદેવ.